વડોદરા શહેરમાં નિસહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને હરિસેવા ટ્રસ્ટના સહયોગથી દિવ્યાંગજનો અને બ્લાઇન્ડ ભાઈ બહેનો માટે વિશેષ ગરબા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું દિવ્યાંગો માટે આનંદ અને ભક્તિભાવથી ભરેલો ગરબા કાર્યક્રમ યોજાયો જેમાં સભ્ય ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો સાથે જ કાર્યક્રમ દરમિયાન લહણીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ દિવ્યાંગોને ભોજન કરાવવામાં આવ્યું હતું આ સંસ્થા દ્વારા વર્ષ દરમિયાન વિવિધ તહેવારો અને ખાસ અવસરોએ દાતાઓના સહયોગથી આવા વિવિધ સેવાકીય કાર્યક્રમો યોજાતા હોય છે આજે આયોજિત ગરબા કાર્યક્રમમાં દિવ્યાંગોનો ઉત્સાહ જોઈ સૌ ઉપસ્થિત લોકોએ ભાવુકતા અનુભવી હતી આ રીતેની સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને હરિસેવા ટ્રસ્ટ સતત સેવા અને માનવતા માટેનું ઉત્તમ કાર્ય કરી રહી છે

અમે પણ ત્યાં ગયા હતા અને બધાનું બહુ સુંદર આયોજન હોય છે શું એ એ વ્યક્તિ માટે અને એ લોકો માટે શું કહેવા માંગો એ લોકો પણ દર વર્ષે આ રીતનું આયોજન કરે છે અને સ્પેશિયલી દિવ્યાંગો માટે જે ગરબાનું આયોજન કરે છે બહુ સારું એવું આયોજન હોય છે એ લોકોનું અનુભૂતિ શું તે ટાઈમે શું અનુભૂતિ દેખાય રહી નોર્મલ લોકો માટે તો બધા કરતા જ હોય છે પણ સ્પેશિયલી દિવ્યાંગો અને એ લોકોને જે ખુશી મળતી હોય છે એ જોઈને અમને પણ બહુ ખુશીનો અનુભવ થાય છે બધાએ આ રીતનું સમાજે કામ કરવું જોઈએ દિવ્યાંગો માટે જે નિશા એ લોકો માટે છે બધા માટે આવી રીતે જેટલી થાય એટલી આપણાથી મદદ કરવી જોઈએ જે જે વિવિધ પ્રકારના ગરબા દિવ્યાંગો માટે કર્યા એમાં કેવડાબાગ ખાતે આફ્ટર નવરાત્રિ સહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવ દ્વારા એક ગરબાનું આયોજન કર્યું જેમાં દૂર દૂરથી અંધ અપંગ એમાં ભાગ લેવા આવ્યા ગરબા ઉપરાંત અમે અહીંયા દાતાઓ શ્રી દ્વારા અલ્પારની પણ વ્યવસ્થા કરવી છે એમને લાણી પણ આપવામાં આવશે અને પ્રથમ દ્વિતીય અને તૃતીય એમ ઇનામ પણ આપીશું આ પ્રવૃત્તિના ભાગરૂપે અમારા ઘણા કાર્યક્રમો થાય છે નિઃશુલ્ક અન્ન વિતરણ દવા વિતરણ ધાર્મિક યાત્રા ઉપરાંત સમૂહલગ્ન અને શિષ્યવૃત્તિ અને શૈક્ષણિક મદદ અમારા ખાસ દાતાઓ શ્રી કરતાંય પ્રેસ રિપોર્ટર મિત્રોનો ખરેખર વંદન અને નમન કરવું પડે કે અમારા દરેક કાર્યમાં અમને સહકાર આપે છે અને સમાજ સુધી અમારી આ લાગણીની અભિવ્યક્તિ કરે છે આભાર સલીમકા આજે અત્યાર સુધી બહુ દિવ્યાંગોના ગરબા થયા કઈ કઈ જઈને આ શું તમને કેવું લાગ્યું શું શું કહેવા માગશો એ વિશે આમાં ઘણી જગ્યાઓએ દિવ્યાંગોના ગરબા થયા એ લગભગ સમૂહ એકત્ર કરે છે મારે ના કેવું જોઈએ ચૂંટણીના અનુસંધાનમાં પણ આ જે દૂર દૂરથી કેટલાક અંધજનો અને દિવ્યાંગ આવ્યા છે આખી રાત ગરબા ગાશે લાગણીથી માતાજીને વંદન કરશે એમને પ્રણામ કરશે અને પ્રાર્થના કરશે દેશની સુખાકારી માટે અને આ જે આખી રાત જાગશે એનું ફળ હું માનું છું કે જે સમાજના દરેક પરિવારને મળશે વ્યક્તિઓને મળશે અને મારા પ્રેસ રિપોર્ટર મિત્રોને પણ એનો લોકો લાભ લોકોને મેં એ અપીલ કરી છે કે આવી એકતા દેશમાં થવી જોઈએ ઈદ હોય દિવાળી હોય કે નવરાત્રિ હોય કે પછી ગુરુ નાનક જયંતિ હોય આ રીતે મનાવવું જોઈએ દરેક તહેવાર અને દેશ અખંડિત રહેવો જોઈએ